તો આ તરફ આણંદ લોકસભા બેઠક પર પણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આણંદ બેઠક પર 10 ઉમેદવારોએ 18 ઉમેદવારી પત્રો રજૂ કર્યા હતા. તેમાંથી ચૂંટણી તંત્રએ ફોર્મ ચકાસણીના અંતે 7 ઉમેદવારોના ફોર્મ માન્ય રાખ્યા છે. ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે એક પણ ઉમેદવારી પત્ર પરત નહીં ખેંચાતા હવે આણંદ બેઠક ઉપર 7 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. ભાજપના વર્તમાન સાંસદ મિતેશ પટેલ અને કોંગ્રેસના અમિત ચાવડા વચ્ચે ચૂંટણી જંગ રસપ્રદ બને તેવી શક્યતા છે.
નામાંકન ભરવા માટેની છેલ્લી તારીખ 19મી એપ્રિલ સુધી આણંદ લોકસભા માટે જે માન્ય નોમિનેશન ફોર્મ આવ્યા હતા, તો આપણી પાસે 7 ઉમેદવારોના ફોર્મ માન્ય હતા અને આજરોજ 3 વાગ્યા વિડ્રોલની જે છેલ્લી તારીખ હતી, તો કોઈ પણ ઉમેદવારથી વિડ્રોલની અરજી આવેલ નથી અને આ ઉપરાંત દરેક સાતે ઉમેદવારોને પ્રતીક ફાળવવામાં આવ્યા છે.